નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ચાંદીપુરા વાયરસના ચેપનું જોખમ વધી રહ્યું છે. સોમવારે ગુજરાતના હિંમતનગર હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસના કારણે છ લોકોના મોત થયા હતા. વાયરસ વધતા જતા સંક્રમણે જોતા આરોગ્ય મંત્રીએ તેની સાથે ખૂબ જ મોટો દાવો કર્યો છે. હાલમાં વાતને લઈ ગુજરાતમાં સૌથી મોટો હાહાકાર મચી જાય તેવી એક ઘટના સામે આવી છે અને વાતને લઈ એવું થયું છે કે જે બાદ ગુજરાતમાં પણ આ ચેપ જોવા મળ્યો હતો. તેમણે કહ્યું હતું કે આ ચેપ સામાન્ય રીતે વરસાદની મોસમમાં જોવા મળે છે. આ ચેપ રોગમાં માખી અને મચ્છરના કરડવાથી થાય છે. આ ચેપ નવ મહિનાથી ચૌદ વર્ષની વયના બાળકોમાં જોવા મળી શકે છે. તો હાલમાં આ વાતને લઈ સૌથી મોટા સમાચાર છે કે હાલમાં આ વીડિયો તમામને શેર પણ કરી દેજો. મંત્રીએ કહ્યું હતું કે ચાંદીપુરા વાયરસના સેમ્પલ પુણેમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ બારથી પંદર દિવસમાં આવે છે. ત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસ છ દર્દીઓના મોતના સમાચાર પણ લાવ્યા છે. તો વીડિયો તમારા સગા સંબંધી સુધી શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.